બોલો ને ખેડૂત મિત્ર, તમારો પ્રશ્ન બીજા બધાને જાણવા જેવો છે એટલે આપણે મૂકશું યુટ્યુબમાં. સોલાર પાર્ક નું શું પૂછો છો?
એટલે
પૂછો.
સોલાર કંપની ભાડે મોગે છે જમીન, એના માટે.
હમ હમ દેવાય, એમાં કઈ ચિંતા કરવાની જેવું નથી, પણ એગ્રીમેન્ટ વ્યવસ્થિત વાંચવું.
ત્રીસ
હા હા, દેવાય દેવાય.
એવું છે ને?
હા,
એટલે ત્રીસ વર્ષના કરાર માટે આપત કોઈ વાંધો નહીં?
ના કોઈ ચિંતા નહીં, પણ ડોક્યુમેન્ટ જે બનાવે ને એને કહેવાનું કે આની નકલ મને ગુજરાતી દે.
હાજી,
હા, અને વાંચી લેવું.
બરાબર બરાબર.
હા, કોઈ ચિંતા નથી કરવા જેવી. સારી કંપની હોવી જોઈએ, સ્ટાન્ડર્ડ. લેભાગુ કંપની નહીં પકડતા. હા, સ્ટાન્ડર્ડ કંપની તો ખબર પડે ને, યુટ્યુબમાં જે
એ સારું છે. હા
ગૂગલમાં જઈને સર્ચ માર લેવાનું, ન ખબર પડે કોઈ ભણેલા છોકરાને કહેવાનું કે આ કંપની કેવી છે જોતો, એટલે એનું પરફોર્મન્સ આખે આખું બતાવે.
હાજી, બરાબર.
હા, લેભાગુ કંપનીને કોઈને નહીં દેતા.
સારું સારું.
હા, અને એગ્રીમેન્ટ ખાસ વાંચજો, ન ખબર પડે તો એને કહેવાનું આની નકલ ગુજરાતી દે, અને એને સાથે લખાવીને દેવાની કે ઇંગ્લિશ ઉપરથી ગુજરાતી કરીને નકલ આ સાથે આપવામાં આવી છે.
એ સારું. એ હા,
હા હા, સીધો સીધો કરાર નહીં કરી લેવાનું.
એ સારું
હા, ભલે, આવજો.
સારું સારું, ધન્યવાદ.